જય શ્રી કૃષ્ણ વૈષ્ણવ. ગોકુલજીના પાટોત્સવની બધા વૈષ્ણવને ખૂબ ખૂબ વધાઈ. શ્રી મહાપ્રભુજીના સસુરે શ્રીવેણ ભટ્ટજીને ત્યાં કાશીમાં પંચાયતન પૂજા કરી. લગ્ન પછી પોતાના જમાઈ શ્રી મહાપ્રભુજીને તેમના સસુરે આ પૂજા સ્વીકારવા વિનંતી કરી, ત્યારે તેમાં બિરાજતા અલૌકિક સ્વરૂપને આપે સ્વગૃહે પધરાવ્યું અને અન્ય દેવ-દેવતાઓની મૂર્તિઓને શ્રી ગંગાજીમાં પધરાવી દીધી, તે જ આ સ્વરૂપ છે. દશમ સ્કંધના સાધન પ્રકરણના 25મા અધ્યાયની શ્રી ગિરિરાજ ધારણ લીલાનું સ્વરૂપ છે. આ સ્વરૂપ ગોવિંદાભિષેક પછી ઇન્દ્રને પ્રાપ્ત થયું હતું. ઇન્દ્ર દ્વારા સેવ્ય આ સ્વરૂપ શ્રી ગુસાઈજીએ પોતાના ચતુર્થ કુમાર શ્રી ગોકુલનાથજીને પધરાવી આપ્યું હતું. હાલ ચતુર્થ ગૃહના મુખ્ય નિધિ સ્વરૂપે શ્રી ગોકુલમાં બિરાજે છે. આપશ્રીનું બીજું નામ શ્રી ગોવર્ધનધર પણ છે. વ્રજ સહિત શ્રી ગોકુલની રક્ષા કરી હોવાથી આપ શ્રી ગોકુલનાથજી કહેવાય છે. આપશ્રીનું સ્વરૂપ ગૌર છે, કારણ કે વ્રજભક્તો અને હરિદાસવર્ય એવા શ્રી ગિરિરાજજીની આસક્તિના ભાવનું સ્વરૂપ છે. આપ ચતુર્ભુજ છે. બે ભુજામાં વેણુજી ધારણ કર્યા છે. જમણા શ્રી હસ્તથી શ્રી ગિરિરાજજી ધારણ કર્યા છે. ડાબા હસ્તથી શંખ બિરાજે છે. ઇન્દ્રે વૃષ્ટિ કરી ત્યારે પ્રભુએ બધું જ જળ આ શંખમાં ઝીલી લઈ તેનું પાન કર્યું હતું. એક બિંદુ પણ વ્રજમાં પડવા દીધું ના હતું. નંદરાયજી આદિને અન્નકૂટ આરોગાવ્યો ત્યારે જળની સેવા ઇન્દ્રે કરી, તેથી આપે ઇન્દ્ર વૃષ્ટિ કરવા છતાં તેના પર અપ્રસન્નતા ના બતાવી. આપ કમળ પર ઠાડા છે. કમળ એ શ્રી સ્વામિનીજીના ઉત્તરીય વસ્ત્રનું ભાવ સ્વરૂપ છે. વેણુનાદ દ્વારા શ્રી ગિરિરાજજીને આલિંગન સુખ આપે છે. સાથે બે સ્વામિનીજી બિરાજે છે. ડાબી બાજુ શ્રી રાધિકાજી અને જમણી બાજુ શ્રી ચંદ્રાવલીજી બિરાજે છે. શ્રી રાધિકાજીના એક શ્રી હસ્તમાં ચમર છે અને બીજા હસ્તમાં બીજ છે. શ્રી ચંદ્રાવલીજીના એક હસ્તમાં ચમર છે અને બીજા હસ્તમાં છડી છે. શ્રી ગિરિરાજ ધારણના શ્રમ નિવારણ માટે છે. આજે પણ અન્નકૂટના દિવસે જતીપુરામાં સર્વપ્રથમ શ્રી ગોવર્ધન પૂજનનો જ અધિકાર આપનો છે. શ્રી વલ્લભાધીશ કી જય.